મરી ગયા છે. હું એની આત્મા બોલું છું.
ફૂમતાઈ
એરા મરી ગયા છે.
એ પોલીસ લ્યા.
મારા પૈસા લઈને મરી ગયા લે.
મરી નહીં ગયા, અરે નાટક નો ભરેલો છે, ઓળખું છું મોન, સારી રીતે ઓળખું છું, તો ખંતાઈ રહ્યો છે.
એવું ચેવા ચેવા માણસો ભર્યા છે લ્યા ઓય ના એકણ.
ઓએ એટલે ફૂમતાઈ
ઉના ઘેર દાહોની એની આત્મા કોઈ નહીં મેલે.
એટલે.
બાળી નાખ્યા, બાળી નાખ્યા. વાઘુજી, આ અચાનક આટલી બધી ગરમી પડવા માંડી છે, શું કારણ છે?
સુનો લોગો આ કળિયુગરી કોઈ આંધી આવણ વાળી હૈ.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit.
They call me a god. They call me a god. They call me a god. They call me a god.
Let's go. I'm about to go off like a weapon. Fuel to the top, got a filled up engine. In my thoughts, obsession. I will not stop, no, I'm never second guessing. I got a God complex.
જિંદગી સે જંગ જીત લેંગે હમ, આજ જો તેરા સાથ હો.
हंसते हंसते हम बेचेंगे तरबूज, बाग में जो धंधा किया है। जिंदगी से जंग जीत लेंगे हम, आज जो तेरा साथ हो।
એક લગી રહીને ગભરાવાનું આજુ. આ ધંધો તમે અમારા ગામમાં કર્યો છે એટલે સમજી લેજો કે તમારી વેળા વળી.
જો આ જે હલકા બાવળના કોટા અને કોટા તમે કોઈ દાડો જોયા નહીં હોય.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. અલ્યા, તે શું ધાર્યું છે? એક દાડો તું કોટાની પથારી ફેવરે છે, એક દાડો તું કમેન્ટની પથારી ફેવરે છે. ઓયથી નાહી જા, નકર હમણાં ઝેડું ઊભા બેડમ મેલ્યો ને તો હમણાં આખી જિંદગી કોટા કાઢે જાય. કને વતાયું, કને વતાયું અને ઇન્સ્ટાગ્રામ નું એડ્રેસ કને વતાયું?
ખરેખર એક ચૂંટણીના લીધે મારે આ બધું વાપરવું પડે છે, નકર તો ઓકા મોટા હોય છે. તું હાજો તો એમ અલ્યા ભૂકા કાઢી નાખું, પણ એક દોન નો ખાલી મને ધારાસભ્ય બનવા દે. તને ધારી ના પાડું તો મારું નામ ફૂમતાઈ નહીં. હા.
કાકા, ઘેર બેઠા બેઠા પૈસા કમાવા છે?
હા, ઓય ઓય ઓય,
ઘર વેચી મારો.
જાની યાર, મગજની પથારી પીવડી યાર.